ચાલો મિત્રો, તો જો અમે આશ્રમે જઈએ છીએ અને અમારી સાથે આ ગ્રંથભાઈ જો અત્યારમાં નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ને ભાઈ?
હા.
હા, નાઈ ધોઈને જો ભાઈ અમારે કમ્પ્લીટ થઈ ગયા છે. આ પાછળ અમારા ફના ફેમિલી, તો અમે જો આવી ગયા છીએ મારા ગુરુ આશ્રમ.
ચાલો બેન આવ્યો છે.
અમારા જો ગ્રંથભાઈ ની દોડવા મળ્યા છે. સીતારામ પ્રિય બાબુ, હે પ્રસાદી લઈ લેજા. ભગવાન દાસ બાપ.
મહામહોત્સવ છે ત્યારે આપણી સાંસ્કૃતિક પરંપરા મુજબ અને એમાં ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી દ્વારા દર વર્ષે આવું ગુરુપૂજનનો કાર્યક્રમ યોજવામાં.
ચાલો, તો અમારા રસોડામાં જો પ્રસાદી બની રહી છે અને અમારા નરસિંહભાઈ જો પ્રસાદી બનાવી રહ્યા.
છોકરા, આ બાજુ તો મોટું ધ્યાન રાખ.
જગનાગાનદિયોનિકૃત્યાણિ તેનાયુક્તપ્રમાણિં દીર્ઘમાગતો બ્રવન્તો.
જય માતાજી, જય ગુરુદેવ. મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અમે પણ બધા મજામાં છીએ. જો મિત્રો અમારા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો મિત્રો આજે છે ગુરુ પૂનમ. ગુરુ પૂનમની બધા મારા યુટ્યુબ ફેમિલીને હાર્દિક શુભેચ્છા. તો મિત્રો આજે બધાએ પોતપોતાના ગુરુ દ્વારમાં આશીર્વાદ લેવા જાયજો, અથવા પ્રથમ ગુરુ આપણા માતા છે ઘરેથી, તો એમના પણ આશીર્વાદ લેજો. બીજા ગુરુ છે ધરતી માતા, ત્રીજા ગુરુ છે આપણા પિતા અને ચોથા ગુરુ છે શિક્ષક, જેને આપણે જ્ઞાન દ્વારા કે આપણે જ્ઞાન આપ્યું છે અને આપણે જ્ઞાન દ્વારા ઉચ્ચ કક્ષાએ પર પહોંચ્યા છીએ, તો એવા ગુરુને પણ આજે પ્રણામ કરી. પાંચમા ગુરુ છે આધ્યાત્મિક ગુરુ, તો એને આપણે જે કર્મ થકી સત્ય શબ્દ આપ્યો છે એ સત્ય શબ્દ થકી આપણે કર્મને બાળી શક્યા છીએ. તો મિત્રો એવા ગુરુને આજ પ્રણામ કરજો, એમના આશીર્વાદ લેજો. આજે ગુરુ પૂનમ છે તો બધા મિત્રો ગુરુ પૂનમના દિવસે પોતપોતાના ગુરુના આશીર્વાદ આશીર્વાદ લેવા અવશ્ય જાયજો. તો ચાલો મિત્રો, હું પણ મારા ગુરુ આશ્રમે જાઉં છું આશીર્વાદ લેવા, તો વિડીયોમાં કન્ટિન્યુ. ચાલો મિત્રો, તો જો અમે આશ્રમે જઈએ છીએ અને અમારી સાથે આ ગ્રંથભાઈ જો અત્યારમાં નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ને ભાઈ?
હા.
હા, નાઈ ધોઈને જો ભાઈ અમારે કમ્પ્લીટ થઈ ગયા છે. આ પાછળ અમારા ફનાબેન આવ્યા છે. હા ફનાબેન, તમે પણ કમ્પ્લીટ થઈ ગયા ને?
હા. હા.
તો બધાને જય ગુરુદેવ કહી દે.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ. બધા કોમેન્ટમાં કહેજો કે
જય ગુરુદેવ.
કોમેન્ટમાં કહેજો.
કોમેન્ટમાં કહેજો.
તો ચાલો મિત્રો, જય આશ્રમ.
ચાલો ફેમિલી, તો અમે જો આવી ગયા છીએ મારા ગુરુ આશ્રમ. અમારા જો ગરંતભાઈની દોડવા મળ્યા છે અમારા પન્નાબેન. જો આ અમારો ગુરુ આશ્રમ છે, રામાનંદ આશ્રમ રતનપુર મિત્રો. તો આ આકોલાળીથી અમારે દોઢ કિલોમીટર જેટલું થાય છે અને આ રતનપુર તો હાવ નજીક જ છે, તમને સામે દેખાતું છે. આ બાજુ આવે છે એ રતનપુર છે અને આ બાજુ આકોલાળી જાળિયા રસ્તો. ફેમિલી, તો તમે અમારા ભગવાનના દર્શન કરી લેજો.
હા, એ બાંધવાના છૂટા પડે.
અમારા ગુરુના પણ તમે દર્શન કર્યા છે. તો રામચંદ્ર ભગવાન કી જય.
હા, એટલે બાંધવામાં છૂટા પડે લોકો કહે છે
બધા ગુરુ પૂનમના દિવસે રામચંદ્ર ભગવાનના દર્શન કરજો.
એમ બધાને એમ કે આપણે રીતે કર્યું.
અહીંયા છે દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, કમેન્ટમાં લખજો.
હા,
જય ધરપકડ હનુમાનજી મહારાજ કી જય. હનુમાનજી બાપા કષ્ટ વિઘ્ન સંકટ હરે.
આ જે મને મને કે આપી છે ને બાધા એક બનાવવાનો
મારા યુટ્યુબ ફેમિલી નું પણ તમે સંકટ હરી લેજો. હે હનુમાનજી બાપા, રક્ષા કરજો.
એમ નથી. આ કરે આ કરે કરે એમાં એક નથી.
અહીંથી હાલ્યા એટલે આપણે આવશું મહાકાલમાં.
પછી ટૂંકું પાર્વતી ભગવાન કહ્યું, કીધું આ લોકો બે ત્રણ વખત
મહાકાલ ભગવાનના તમે પણ દર્શન કરજો મિત્રો. સીતારામ પ્રિય ભગવાન. હે પ્રસાદી લઈ લેજા.
બોલ આમ સીતારામ બોલ. બહુ તો બંધ તું વાત નહીં કરવાની. લે ભાઈ. હા, એટલે બધી નહીં હો ભાઈ.
અમારા પૂજા શરૂ છે, ગોરદાદા પૂજા કરાવે છે, શાંતિરામ ગોરદાદા.
દીદીની છે. ઓમ વરુણાય નમઃ, ઓમ વરુણાય નમઃ, ઓમ વરુણાય નમઃ. બાતય પાંચજી પંચામૃતિ બધાવું પંચામૃતાર્પણમ સમર્પયામિ, અયસ્નાनं સમર્પયામિ, મનસ્નાनं સમર્પયામિ, સ્નાनं સમર્પયામિ. જરગા નાગા નદી યૌનગિરસ્થાને તેનાયુક્ત પ્રમાણિં દીર્ઘમાયસ્તુ બ્રવંતો બ્રવંતો નાવિષ્યમતિ ભવતુ ધનવાન પુત્રવાનમ આયુષ્યવાન સુખી બ્રવંતો. જરગા નાગા નદીયો ગિરસ્થાની તેનાયુક્ત પ્રમાણિં દીર્ઘમાયસ્તુ વિષ્ણુ પ્રદાનિત્યઃ બ્રવંતો બ્રવંતો ધનવાન આયુષ્યવાન.
મસ્તરામ બાપા જો ભગવાનદાસ બાપાને સાલની પહેરામણી કરાવવા. ભગવાન દાસ બાપા.
ઓમ વિષ્ણુર વિષ્ણુરઃ. ઓમ શ્રી ગણેશાય નમઃ. હવે જમણા પગના અંગૂઠે ચાર વખત પાણી રેડો. ધ્યાનમ મલમ ગુરુર્મૂર્તિ પૂજામલમ ગુરુપદામ મંત્રમૂલમ ગુરુર્વાક્યમ મોક્ષમૂલમ ગુરુકૃપા.
મૂર્તિ પૂજા મૂલમ ગુરુ મંત્ર મૂલમ ગુરુ વાક્યમ મોક્ષ મૂલમ ગુરુ રૂપા.
સદગુરુ મહારાજ ગંગા યમુના સરસ્વતી સ્નાનમ સમર્પયામિ.
હરે આનંદ મંગલ કરું આરતી, સદગુરુ સંતની સેવા.
મંગલ કરો
પ્રેમ ધરીને મારે મંદિર પધારો, પ્રેમ ધરીને મારે મંદિર પધારો, દેવા.
મંગલ કરું આરતી હરિ ગુરુ સંતની સેવા. મારે આંગણીએ તુલસીનો ક્યારો, મારે આંગણીએ તુલસીનો ક્યારો.
તસ્મૈ ગુરવે નમઃ. ગુરુ મહારાજ નમસ્કાર નમસ્કારો. ગુરુ છે મોક્ષને માર્ગે લઈ જાય. સદગુરુ મહારાજ છે, શિક્ષા આપે એને ગુરુ મહારાજ કહેવાય. એની સેવા કરવાની, ગુરુ મહારાજની આજ્ઞાનું પાલન કરવાનું, એ જ આપણો સત્ય સનાતનનો મોટામાં મોટો મહિમા અને મોટો ધર્મ છે. બીજી કોઈ આ જગતમાં કોઈ છે નહીં. તમારા માતા પિતા અને તમારા સદગુરુ મહારાજથી તમે બધા સેવા કરજો અને ભગવાનની પૂજા કરજો. બોલો શ્રી મસ્તરામ
બાપાની જય.
ધીરે ધીરે લાવજો.
હા, બોલાવું નહીં, બોલાવું નહીં.
હા. એ બાપુને ધન શ્વાસ ને કફની તકલીફ છે, પણ બહુ જતા નહીં કાંઈ. મહેરબાની તમે જેટલે એક બે બે ખાઈ ગયો, નકર અમારે પૂજા નહીં થાય.
પગે લાગી લે. બાબુ પગે લાગી.
નજીક જાઓ, નજીક જાઓ.
ઝીણો ઝીણો નાદ સંભળાય.
મમ્મી ને આવ્યા.
નાખો હું તો નાખો બધું.
એટલે ખબર ન હોય પછી પૂછવું પડે ભાઈ.
વીડિયો કરે છે.
હવે તું અહીંથી વાર લાગશે આવ્યો તો.
મહામહોત્સવ છે ત્યારે આપણી સાંસ્કૃતિક પરંપરા મુજબ અને એમાં ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી દ્વારા દર વર્ષે આવું ગુરુપૂજનનો કાર્યક્રમ યોજવામાં આવે છે. તે અનુસંધાને આજે રતનપર ગામે રામાનંદ આશ્રમમાં પરમ પૂજ્ય પરમ શ્રદ્ધેય એવા મસ્તરામ બાપુનું પૂજન કરવામાં આવ્યું.
ભક્તજનો તો દર્શન કરવા પહોંચી ગયા છે. જો આ બધા ધૂણે ચારે બાજુ બધા જો બેસી ગયા છે કમ્પ્લીટ થઈને ગુરુ મહારાજના દર્શન કરે છે બધા. ચાલો તો અમારા રસોડામાં જો પરિષદી બની રહી છે અને અમારા નરસિંહભાઈ જો પરિષદી બનાવી રહ્યા છે.
જો આ બધા સેવકો છે કા?
મિત્રો, તમારે ત્યાં બાળકોને પ્રસાદી લેવાનું ચાલુ કરી દીધું છે. બધા બાળકો અહીંયા પ્રસાદી લેવા મળ્યા છે. બધા લાઈનમાં ઉભા રહી ગયા છે. અમારે પેલા એ નિયમ છે, પેલા બટુક ભોજન ચાલુ થાય પછી જ ચાલુ કરવાનું બધું. હવે અમારા ગુરુજીના હાથથી પ્રથમ થાળી દેવામાં આવશે આ બાળકને.
ઉભા રહી જાઓ ઘરે. બસ તું અહીં હે છોકરા, આ બાજુ જો, મોટું ધ્યાન રાખ. હવે એક ફોટો પાડીને પછી નીકળી જાય બાપુ.
મમ્મી, મારે પડશે રાખને ચડાવવા.
ચાલો મિત્રો, તો ફાઇનલી હવે અમારે આશ્રમે કામ પતી ગયું છે અને વરસાદ પણ આવવા મળ્યો છે. જો અમારે અહીંયા ઘનશ્યામભાઈ બધા મળ્યા છે કાર્પેટ હકેલવા. કામગીરી બધી પૂર્ણ કરી છે. હવે પ્રસાદી લઈને બધા જતા રહ્યા છે ઘેરે અને વરસાદ થઈ ગયો છે ચાલુ. જો તો ચાલો મિત્રો, હવે જઈએ ઘેરે.
ફાઇનલી મિત્રો, તો હું પહોંચી ગયો છું ઘેરે આશ્રમથી. આશ્રમનું કામ બધું પૂરું થઈ ગયું છે. તો બસ મિત્રો, આ વિડીયો અહીંયા સુધી જ હતો. તો હવે આ વિડીયોને હું અહીંયા પૂરો કરું છું. તો અમારી ચેનલ ઉપર નવા હોય તો એક લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.